નહીતર ભગવાન આવ્યા ને રામ આવ્યા એને કેટલા વર્ષ થયા ખબર છે તમને કોઈને? હા, પાંચ હજાર વર્ષ કળયુગના થવા આવ્યા છે. ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો કળયુગ છે. એને ગુણ્યા બે કરી નાખો, ગણિતમાં સારા હોય તો કરો બે, કેટલા થાય? આઠ લાખ ચોસઠ હજાર. એમાં પાંચ આ નાખી દો. રામ આવ્યા હતા ને એ પોણા નવ લાખ વર્ષ જૂની વાત છે. કેટલી? પોણા નવ લાખ વર્ષ પેલા રામ આવ્યા હતા. એ પોણા નવ લાખ વર્ષ પછી ગઈ બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં પાછા આવ્યા, મૂર્તિનું રૂપ લઈ, અને પછી ગાયું આપણે બધાએ. શું ગાયું હતું યાદ છે બધાને? રામ આએંગે તો અંગના સજાએંગે, રામ આએંગે તો
आएंगे तो अंगना सजाऊंगी,
રામ આએંગે તો અંગના સજાઉંગી,
हे राम आएंगे तो अंगना सजाऊंगी,
મીઠે મીઠે મેં ભજન સુનાઉંગી,
हे मीठे मीठे में भजन सुनाऊंगी।
મેરે જન્મોं કે સારે પાપ મિટ જાએંગે રામ આએંગે.
मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे,
मेरे झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे।
ये राम आएंगे आएंगे राम आएंगे,
राम आएंगे आएंगे राम आएंगे,
ये राम आएंगे आएंगे राम आएंगे,
राम आएंगे आएंगे राम आएंगे।
मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे।
मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे।
તો પોણા નવ લાખ વર્ષ પછી ગીરના નેહડાથી લઈને અમદાવાદની કોઈ શેરી સુધી રામ જન્મના કે રામના પ્રાગટ્યને કે રામના મંદિરની પ્રતિષ્ઠાના ઉત્સવને ન ઉજવ્યો હોય એવું એક ગામ, હિન્દુનો દીકરો હોય અને બાવીસમી જાન્યુઆરી ઉજવણી ન કરી હોય એવું ભારતમાં દાખલો નહીં.
હિન્દુનો દીકરો હોય, આખી દુનિયામાં એને ખબર ન હોય કે રામ આજે અયોધ્યાના રામ મંદિરમાં બિરાજી રહીએ, એવો દાખલો નહીં. પોણા નવ લાખ વર્ષ જૂની વાત છે. મારા ભગવાન રામની પૂજા નથી, રામના કેરેક્ટરની પૂજા છે, રામના ચરિત્રની પૂજા છે, રામના આચરણની પૂજા છે. મને દાસ બાપા ગઈ વખતે છપૈયા લઈ ગયા. દાસ બાપા કાળુપુર મંદિર મ્યુઝિયમનું કામ સંભાળે છે અને પરમ ભગવાન આચાર્ય કુળ તો ધર્મકુળના તો આશીર્વાદ, પણ ખરેખર સ્વામિનારાયણ ભગવાનનું ભજન એમને ફેળ્યું હોય એવું દેખાય એના મોઢા માથે. એસી વર્ષ થઈ ગયા બાપા. હા હા એસી એટલી લાઈટ છે હજી. આપણે તો આ બધી લાઈટ તો ઘસી ઘસીને લાવ્યા છીએ, એને તો એટલા વર્ષે એ ઓરિજિનલ લાઈટ છે. એને મ્યુઝિયમનું કામ સંભાળે. મને મને કે છપૈયા આવો દાદા. તો ગઈ સાલ અમે અધિક મહિનાની અંદર છપૈયા ઘનશ્યામ બાલચરિત્રની કથા હતી. અમારા રમેશભાઈ મુખી યજમાન, રમણીકભાઈ બધા ત્યાં હતા. તો દાસ બાપાએ મને ત્યાં બોલાવ્યો. પછી પેલા નંદુભાઈ મહેસાણાવાળા હતા, મને કે હાલો દાદા આપણે ફરવા જઈએ. જનકભાઈ મારી જોડે હતા. તો એક દિવસ લઈ ગયા. મને કે આ કૂવાના દર્શન કરો. મેં કીધું કેમ? મને કે ભગવાનના પ્રસાદીનો કૂવો છે. કૂવા પ્રસાદીના હોય? મને કે હા, એક ભૂત રહેતું હતું આમાં, તે ભગવાન આ મંદિર એક ખોવડું છે કે આ કોનું? કે ભગવાનના માસીનું ઘર. આપણા માસીનું ઘર કોઈને ખબર ન હોય. ભગવાન આવ્યા ને એટલા વર્ષે માસીના ઘરના દર્શન કરવા આપણે જઈએ છીએ. ભગવાનના પગમાં વાગેલો ખાપો, ભગવાન ખાપા તલાવડી ગયા હોય એને ખબર હોય. હા, ભગવાનને વાગે એ ખાપાની પૂજા થઈ જાય. આપણે તો ભગવાનને પૂજવાની વાત છે. મારા ભગવાન ભગવાનને વાગ્યા એની પૂજા થઈ ગઈ, તો ભગવાનમાં જેના મન લાગ્યા એની પૂજા કેમ ન થાય? પોણા નવ લાખ વર્ષ પછી, પાક્કું યાદ બરોબર જ સાંભળો છો તમે, પોણા નવ લાખ વર્ષ પછી પણ મને તમને રામ બોલી અને આરામની પ્રાપ્તિ થાય એનું મૂળ કારણ રામ કોઈ અવતાર નથી, રામ ચરિત્ર છે, રામ જીવનનો આદર્શ છે. આજે દુનિયાના ભારતના ગામડામાં જાઓ, એક ગામ હજી તમને એવું મળી જાય કે સ્વામિનારાયણ મંદિર ન હોય. હજી એકાદ બે ગામ તમારે જોતા હોય તો હવેલી ન હોય એવા મળી જાય. હજી એકાદ બે ગામ જોતા હોય તો માતાજીની એક કોઈ મઢ ન હોય એવું તમને મળી જાય. પણ ભારતનું ગામ હોય અને રામજી મંદિર ન હોય એવું દુનિયામાં એક કોઈ ગામડું તમને ન મળે.